વલસાડ ડાંગ લોકસભાના ભાજપના ઉમેદવાર ધવલ પટેલનું નામ જાહેર થયા બાદ નવા ચહેરા અંગે ભારે ઉત્સાહ હતો. ભાજપના વલસાડ બેઠકના ઉમેદવાર ધવલ પટેલે ઉમરગામ વિધાનસભા બેઠક પર શુભેચ્છા મુલાકાત લીધી હતી. કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ વલસાડ જિલ્લાના આદિવાસી નેતાનો વગ ધરાવે છે. કોંગ્રેસના આદિવાસીઓના મજબૂત નેતા સામે ભાજપે વાંસદા તાલુકાના ઝરી ગામના ધવલ પટેલને ઉતારી બધાને ચોંકાવી દીધા છે. વલસાડ લોકસભાના ભાજપના ઉમેદવાર ધવલ પટેલે તેમને ટિકિટ મળતા કંઈક આવું જણાવ્યું હતું.
દસ વર્ષમાં અમારા નરેન્દ્ર મોદી સાહેબે આદિવાસીઓની જેટલી પણ સમસ્યા હતી એમને બહુ નજીકથી સમજી અને એમને નિવારવાનો પૂરેપૂરો પ્રયાસ કર્યો. એના થકી અમારા આદિવાસી સમાજ બહુ સમૃદ્ધ થયો છે. એની સાથે સાથે અમારી જે ગુજરાતમાં સત્તાવીસ વર્ષથી સરકાર ચાલી છે, એને પણ અમારા આદિવાસી સમાજ માટે બહુ સારું કામ કર્યું છે. એના તદુપરાંત આદિવાસી સમાજની હજુ પણ કોઈ પ્રશ્ન હશે, ચાહે એ અમારા આદિવાસી સમાજનો કાર્ડનો પ્રશ્ન હોય કે એમને કાર્યકર્તામાં બીજા કોઈ પ્રશ્ન હોય, તો એ પણ અમે સુલઝાવવાનો પૂરેપૂરો પ્રયાસ કરશું. એમને જો વન અધિકારની વાત હોય, એમને મળવાનો પ્રશ્ન હોય કે આપણો જળ, જમીન કે જંગલનો પ્રશ્ન હોય, એ બધા નિવારવાને અમે પૂરેપૂરો પ્રયત્નશીલ રહીશું. એના સિવાય અમારા આદિવાસી સમાજ ખેતીમાં પણ લાગેલો છે, તો ખેતી માટે એમને હજુ કંઈ વધારે સહાય જોઈએ, હજુ કંઈ વધારે ફાઇનાન્શિયલ આસિસ્ટન્સ જોઈએ, તો એ પણ આપણા આપવા પૂરેપૂરા કટિબદ્ધ છે.